નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live એકસો આઠ news Gujarat, chief bureau Arjunsinh Thakor પાસેથી. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેર ખાતે ડીજેના તાલે ભવ્ય તિરંગા યાત્રા નીકળી. ચાણસ્મા શહેર ખાતે આગામી પંદરમી ઓગસ્ટ આઝાદી પર્વ નિમિત્તે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રા સરદાર ચોકથી નીકળી શહેરના મુખ્ય માર્ગો પર ફરી સરદાર ચોકમાં સમાપન કરવામાં આવ્યું હતું. આ તિરંગા રેલીના પ્રસ્થાન પહેલા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, મામલતદાર ભગવતીબેન ચાવડા, ચીફ ઓફિસર તથા કાર્યકરો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર ચડાવ્યા હતા. આ વિશાળ તિરંગા યાત્રા રેલીનું સરદાર ચોકથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેનું સમગ્ર ચાણસ્મા શહેરની અંદર વિવિધ જગ્યાએ ભવ્ય સ્વાગત કરાયું હતું. ડીજેના તાલે રાષ્ટ્રભક્તિ ગીતો અને ભારત માતાની જય તથા વંદે માતરમના જયઘોષ સાથે વાતાવરણ રાષ્ટ્રભક્તિમય બન્યું હતું. વિશાળ પોલીસ કાફલા સાથે શાળાના વિદ્યાર્થીઓએ વિશાળ રાષ્ટ્રધ્વજ સાથે વિશાળ રેલી નીકાળવામાં પામી હતી. શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી સરદાર ચોકમાં જ સમાપન કરાયું હતું. સમગ્ર ભારતમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા તેમજ હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં રાષ્ટ્ર ધર્મ પરમો ધર્મના સંદેશ પાઠવ્યો હતો. દેશમાં વસતા દરેક નાગરિકે સૌપ્રથમ રાષ્ટ્રને વફાદાર રહી રાષ્ટ્ર એકતાના પ્રતીક રાષ્ટ્રધ્વજનું સ્વમાન અને આદર કરવો, જેથી સમગ્ર ભારતમાં એક પણ ઘર એવું હોવું ન જોઈએ કે જેના ઘર પર રાષ્ટ્રના એકતાના પ્રતીક સમાન ધ્વજ લહેરાતો હોય નહીં. આ રાષ્ટ્ર એકતા અને અખંડિતતાના શુભ સંદેશને સફળ બનાવવા ચાણસ્મા શહેરમાં સોમવારે સવારે શહેરના સરદાર ચોકમાંથી ચાણસ્મા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, મામલતદાર ભગવતીબેન ચાવડા અને ચીફ ઓફિસર તથા રાજકીય આગેવાનો, શહેરીજનો, પોલીસ કર્મીઓ, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ તિરંગા યાત્રાની રેલી યોજાઈ હતી, જે સમગ્ર શહેરમાં પરિભ્રમણ કરી સફળ રહી હતી. તો જોતા રહો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
સવારે નવ વાગ્યાથી તિરંગા યાત્રાનું પ્રયાણ કરવામાં આવ્યું. સમગ્ર ચાણસ્મા વિસ્તારની અંદર જુદા જુદા સ્થળે આ યાત્રા ગઈ. ઘણી જગ્યાએ એનું સ્વાગત પણ થયું. સ્કૂલોની અંદર જે રંગોલી પૂરી પૂરી હતી સ્કૂલના વિદ્યાર્થીઓએ, એ પણ નિહાળી અને છેલ્લે સરદાર ચોકની અંદર એનું સમાપન કરવામાં આવ્યું.